નમસ્કાર, BB news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા 3-4 દિવસથી જોવા મળી રહ્યું છે કે રાજ્યમાં આકરી ગરમી તો છે, પણ તેની સાથે કમોસમી વરસાદ, મિની વાવાઝોડું એટલે કે આંધી અને પવન સાથે અનેક જિલ્લાઓને ધમરોળી રહ્યું છે. આવી જ એક ઘટના ઘટી છે, ખાસ કરીને કહી શકાય અમરેલીના બાબરામાં. આપને જણાવી દઈએ કે અમરેલીના બાબરામાં જાણે મિની વાવાઝોડું ફૂંકાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ ગઈકાલે સાંજના થયું હતું અને તેને કારણે શહેરમાં ભારે તારાજી થઈ હતી. 80 કિમીની ઝડપે ફૂંકાયેલા પવનને કારણે શહેર અને આસપાસના વિસ્તારોમાં અનેક વીજ પોલો ધરાશાયી થયા, અનેક વૃક્ષો ધરાશાયી થયા, હોર્ડિંગો તૂટી ગયા. એક કલાક જાણે આ આંધીના વમળે બાબરા શહેરને બાનમાં લીધું હતું. આપને જણાવી દઈએ કે આખો દિવસ શહેરમાં ઉકળાટ રહ્યા બાદ સાંજના સમયે અચાનક આકાશમાં ઘનઘોર વાદળો ચડી આવ્યા અને બાદમાં આંધી સાથે મેઘનું તાંડવ એટલે કે મેઘ તાંડવની શરૂઆત થઈ. શહેર પર દસેક મિનિટ સુધી, આપને જણાવી દઈએ કે બાબરા શહેરમાં 10 મિનિટ સુધી ભારે આંધી, ભારે પવનનું વમળ સર્જાયું અને જેને કારણે વૃક્ષો અને વૃક્ષની ડાળીઓ સતત પડી રહ્યા હતા. શહેરમાં જોતા જોતમાં 100થી વધુ વીજ પોલ એટલે કે જમીનમાંથી ઉખડી અને જમીન દોસ્ત થઈ ગયા. ઉપરાંત 150થી વધારે વૃક્ષો શહેરમાં જમીન દોસ્ત થયા. એટલું જ નહીં, અનેક દુકાનોના જે પતરાવાળી દુકાનો હતી એની સાથે ગૌશાળા હતી તેના પતરાઓ હવામાં ઉઠતા વિડીયો વાયરલ થયા. આપને જણાવી દઈએ કે ઠેક ઠેકાણે સોલાર પેનલ, વેપારીઓના બોર્ડ કે હોર્ડિંગ, નળિયા પતરાની સાથે કેબિન અને ઝૂંપડા પણ ઉખડીને ભંગોળાઈ ગયા હતા.
જિલ્લા પંચાયતે તાત્કાલિક અસરથી સર્વે કરવાનો આદેશ આપ્યો છે. મતલબ સાફ છે કે જે વમળ, જે આંધી હતી તેની તાકાત કેટલી હશે કે તેમણે માત્ર એક કલાકમાં બાબરા શહેરમાં ખાન ખરાબી સર્જી દીધી. હવામાન વિભાગે પહેલેથી આગાહી આપી હતી કે આવનારા સમયમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ થઈ શકે છે, રાજ્યના અનેક જિલ્લાઓમાં મિની વાવાઝોડું એટલે કે સાયક્લોન આવી શકે છે. આ આંધી, આ પવન, આ મિની સાયક્લોનથી ખેડૂતોના પાકનું તો ધોવાણ થયું, પણ ગરીબ માણસોના નાના ઝૂંપડાઓ પણ હવે નથી રહ્યા. અનેક કાચી દુકાનોના પતરા હવામાં લહેરાતા હોવા જોવા મળ્યા. આપને જણાવી દઈએ કે 2 દિવસ પહેલા પણ અમરેલીમાં ભારે વરસાદથી નદીઓ જેવા દ્રશ્યો રસ્તા ઉપર સર્જાયા હતા અને ત્યારબાદ ગઈકાલે સાંજના બાબરા અને તેની આસપાસના વિસ્તારોમાં આવેલા આ વંટોળે અનેક ખાન ખરાબી સર્જી. એક બાજુ સરકારે આદેશ આપ્યો છે કે ખેડૂતોના પાકનું જે ધોવાણ થયું છે તેનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને તેનો સર્વેનો રિપોર્ટ 17 તારીખે સાંજ સુધીમાં સરકારને સબમિટ કરવામાં આવશે. પણ અચાનક આવેલા આ મિની વાવાઝોડાએ બાબરા શહેરમાં અનેક કાચા મકાનો, કાચી દુકાનો, વીજપોલ, વૃક્ષો જમીન દોસ્ત કરી નાખ્યા. મતલબ નુકસાન થયું છે. કહેવાય છે કે કુદરતને કોઈ રોકી નથી શકતું, પણ કુદરતના કહેરની સામે સતર્કતાના પગલાં ભરી શકો છો. પણ આ સતર્કતાના પગલાં ભરે તે પહેલા આવેલા આંધી અને પવને ક્યાંક ને ક્યાંક બાબરા શહેરને ધમરોળી નાખ્યો. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.